જે આયોજકને આ ડોમ આપેલું હતું એણે પોતે આ ગરબાનું આયોજન કરી અને કમાણી કરી દીધી છે એવી એક વાત સામે આવી. સુરતમાં The Southern Gujarat Chamber of Commerce and Industries એટલે એસજીસીસીઆઈનું કન્વેન્શન હોલ સેન્ટર જ્યાં આવેલું છે સરસાણા, ત્યાં દર વર્ષે નવરાત્રિમાં ગરબા યોજાય અને ત્યાંના ગરબા બહુ ફેમસ હોય છે, બહુ જાણીતા હોય છે, કારણ કે હજારોની સંખ્યામાં લોકો આ ગરબામાં ભેગા થતા હોય છે. હવે એસજીસીસીઆઈ એ એક આયોજકને, જે કેસરિયા ગ્રુપ છે, એને આ વખતે ગરબાનું આયોજન કરવા આપેલું છે. એમાં એક ઇસ્યુ સામે આવ્યો છે કે ગરબાના લગભગ દસ દિવસ પહેલાં, એટલે તેર તારીખથી એકવીસ તારીખ સુધી જે આયોજકને આ ડોમ આપેલું હતું એણે પોતે આ ગરબાનું આયોજન કરી અને કમાણી કરી દીધી છે એવી એક વાત સામે આવી. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ ખબર છે ડોટ કોમ. સુરતમાં જાણીતા આરટીઆઈ એક્ટિવિસ્ટ સંજય ઇજાવાએ એસજીસીસીઆઈની એજીએમમાં એક સવાલ પૂછ્યો હતો કે આ જે કેસરિયા ગ્રુપ કે જે કેવલ જોસલિયાને તમે આયોજન કરવા માટે આપ્યું છે, એમણે તેર તારીખથી એકવીસ તારીખ સુધીમાં જુદા જુદી સંસ્થાઓને આ જે એસી ડોમ છે એ ગરબાના આયોજન માટે ભાડે આપ્યું અને પોતે કમાણી કરી છે એવો સવાલ પૂછ્યો છે. હવે આ બાબતે અમે થોડીક જાણકારી મેળવવાની કોશિશ કરી તો તેર તારીખથી એકવીસ તારીખ સુધીમાં જુદી જુદી સંસ્થાઓને આ કેસરિયા ગ્રુપના કેવલ જોસલિયાએ ભાડે આપેલું અને એમાં સત્તર સપ્ટેમ્બરે લેબગ્રોન ડાયમંડ એસોસિએશનને આપેલું, ઓગણીસ સપ્ટેમ્બરે પીપી સવાણી ગ્રુપને આપેલું, એ પછી જૈનમ બ્રોકિંગને આપેલું અને સુરત મેડિકલ કન્સલ્ટન્ટ એસોસિએશનને આ ભાડે આપેલું. એ સિવાય અમુક સંસ્થાઓને આ ગરબા રમવા માટે નવરાત્રિ એટલે બાવીસ સપ્ટેમ્બર પહેલાં આ લોકોને ભાડે આપ્યું અને આ જે ભાડું છે એ કેસરિયાના કેવલ જોસલિયાએ વસૂલ્યું અને ચેમ્બરને આપ્યું એવું કહેવું છે. હવે આ બાબતે અમે જે ચેમ્બરની અંદર આ આખું જે પ્રદર્શન માટેનું આખું જે મોટું જાયન્ટ બનેલું છે એમાં એના માટે સાર ઇન્ફ્રાકોન પ્રાઇવેટ લિમિટેડની રચના કરવામાં આવેલી છે અને આ એટલું મોટું જાયન્ટ છે કે આખું એસી ડોમ છે, એટલે એને ખર્ચો કાઢવા માટે ચેમ્બર આ નવરાત્રિમાં આયોજન માટે આપે છે. તો અમે સાર ઇન્ફ્રાકોન પ્રાઇવેટ લિમિટેડના રાજેન્દ્રભાઈ ચોખાવાલાની સાથે વાત કરી તો રાજેન્દ્રભાઈએ કીધું કે આમાં કશું ખોટું થયું નથી, બધું નિયમ મુજબ જ થયું છે, કારણ કે અમારે ત્યાં ટેન્ડર પ્રથા છે અને ટેન્ડર પ્રથા મુજબ જે અ, જે તે આયોજકને અમે ભાડે આપીએ છીએ અને એ જે દિવસથી ભાડું શરૂ થયું હોય એ ટેન્ડરમાં લખેલું હોય છે. તો અમે રાજેન્દ્રભાઈને પૂછ્યું કે કેટલા દિવસ સુધી અ, તમે એને ભાડા ટેન્ડરમાં કેટલા દિવસ લખેલા છે? તો એ એમણે કીધું કે અત્યારે મને મોડે નથી અને હું બહાર છું અને હું ઓફિસ આજે જવાનો નથી, એટલે અ, જઈશ ત્યારે માહિતી આપીશ, એવી એમણે વાત કરી. પણ એની અંદર એક વાત એ જાણવા મળી કે રાજેન્દ્રભાઈ એવું કીધું કે આ જે કેસરિયા ગ્રુપ છે, કેવલ જોસલિયા, એ અગાઉ બે વર્ષ જ્યારે આયોજન કર્યું ત્યારે એક એક વર્ષ માટે એમનું ટેન્ડર મંજૂર કરેલું અને તે વખતે લગભગ સવા કરોડ રૂપિયા જેવું ભાડું આ વસૂલાતું હતું. આ માત્ર હોલનું ભાડું, બાકીનું જે ઇલેક્ટ્રિસિટી આવે કે બીજા જે કંઈ પણ ખર્ચા થાય એ બધા આયોજકના માથે હોય છે. એ પછી આ વર્ષે પહેલી વખત ત્રણ વર્ષ માટે આ કેસરિયાની સાથે ડીલ કરવામાં આવી અને ત્રીસથી ચાલીસ ટકા જેટલા પૈસા વધારે લેવામાં આવ્યા, એટલે લગભગ પોણા બે કરોડ રૂપિયામાં પર યર આ અ, કેસરિયા ગ્રુપની સાથે ડીલ કરવામાં આવી છે. એ પછી અમે અ, કેસરિયા ગ્રુપના કેવલ જોસલિયાની સાથે પણ વાત કરી તો એમણે એમ કીધું કે અમે કશું ખોટું નથી કર્યું, કારણ કે મેં આ જે સરસાણાનું જે ડોમ છે એ તેર તારીખથી અ, બે ઓક્ટોબર સુધી ભાડે લીધેલું છે. એટલે તેર તારીખથી મેં ભાડે લીધું છે અને હું જે તેર તારીખથી એકવીસ તારીખ સુધી જે મેં ભાડું વસૂલ્યું છે એ મેં સરસાણાને ચૂકવેલું છે. એટલે સરસાણાને મારે જે ભાડું આપવાનું છે એ મેં આપી દીધું છે. એટલે એવું નથી કે તેર તારીખથી માંડીને એકવીસ તારીખ સુધી જે આયોજનો મેં કર્યા એના પૈસા મેં મારા ગજવે ગાલ્યા છે, એવું નથી. કેવલ જોસલિયાએ કીધું કે જો મેં બાર તારીખે આયોજન કર્યું હોય અને મેં પૈસા લીધા હોય તો ખોટું કહેવાય, પરંતુ મેં બધું નિયમ મુજબ કર્યું છે. હવે આમાં ટેકનિકાલિટીની વાત નથી, આમાં વાત નૈતિકતાની છે. આ ચેમ્બર ઓફ કોમર્સનું જ્યારે આટલું મોટું જાયન્ટ, જેને એમ કહેવાય કે મોટો હાથી છે, તો એના પૈસા કાઢવા માટે ચેમ્બર પોતે આનું આયોજન તેર તારીખથી એકવીસ તારીખ સુધી કરી શકતું હતું, કારણ કે જ્યારે તમે કેસરિયાને આપ્યું છે તો કેસરિયા એ ઓછા ભાવે પણ આપ્યું અને એ એનો નફો બી એમાંથી એણે કાઢી લીધો હોય તો ખબર નહીં પડે. જ્યારે ચેમ્બર ધારતે તો તેર તારીખથી એકવીસ તારીખ સુધી પોતે અ, મોટું ભાડું વસૂલી શકતા હતા અને ચેમ્બરને આની અંદર મોટી આવક થતે. એટલે ચેમ્બરની આ નૈતિકતાની વાત છે કે ચેમ્બરે આ એક મોટો ચાન્સ, જો આ જ્યારે તમારું આટલું મોટું હોય તો એનું ભાડું સ્વાભાવિક છે કે એક એક દિવસનું મોટું જોવાનું, તો દસ દિવસ સુધી ચેમ્બરને બીજા કરોડો રૂપિયા મળી શકતે, જ્યારે વચ્ચે કેસરિયાને રાખવાની જરૂર નહીં હતી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.